નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસમાં સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ એકનો દાખલા નંબર તેર જોઈશું કે અહીંયા કહે છે કે પાસાને એકવાર ફેંકવામાં આવે તો એની અવિભાજ્ય સંખ્યા મળે, બે અને છની વચ્ચેની સંખ્યા અને અયુગ્મ સંખ્યા મળવાની સંભાવના શોધો. પાસો કેટલી વાર નાખીએ છીએ? છ વાર ફેંકીએ છીએ. હવે પાસો આપણે છ વાર ફેંકીએ તો એના મળતા પરિણામ કેટલા? તો પાસાની ટોટલ કેટલી બાજુ હોય? છ. એટલે એક વાર ઉછાળે એટલે છ પરિણામ મળે. તો અહીંયા લખશો કે પાસાને એકવાર ફેંકવામાં ફેંકવામાં આવે તો મળતા કુલ પરિણામોની સંખ્યા પરિણામોની સંખ્યા કેટલી છે? છ મળે. હવે આપણને શું પૂછ્યું છે કે અવિભાજ્ય સંખ્યાની સંભાવના કેટલી? બરાબર, આ ઉપરનું થઈ ગયું. આપણે હવે લખીએ એક નંબર કે ઘટના એ ઘટના એ શું થાય કે અવિભાજ્ય સંખ્યા મળે, અવિભાજ્ય સંખ્યા મળે, બરાબર. તો ઘટના એના પરિણામની સંખ્યા કેટલી થાય? તો આપણે ઘટના એ બને એના પરિણામની સંખ્યા કેટલી હોય? તો આપણે પાસો ઉછાળીએ, બરાબર. તો પાસામાં અવિભાજ્ય સંખ્યા કઈ કઈ? તો કે બે, ત્રણ અને પાંચ અવિભાજ્ય સંખ્યા છે, અવિભાજ્ય સંખ્યા છે. તો આપણે ઘટના એના પરિણામ કેટલા મળે? ત્રણ મળે મિત્રો. સમજ પડી ને? અવિભાજ્ય એટલે કે જેને આપણે ભાગી ના શકીએ તે. તો બે, ત્રણ, પાંચ આ શું છે કે જેને આપણે કોઈ સંખ્યા વડે ભાગી શકતા નથી, એટલે અવિભાજ્ય સંખ્યા, જે વિભાજ્ય જ નથી. તો ટોટલ એકથી છમાં કેટલી મળે છે? તો બે, ત્રણ, પાંચ, એટલે કે ત્રણ પરિણામ મળ્યા. હવે તો ઘટના એની સંભાવના, તો કે પી ઓફ એ બરાબર ઘટના એના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. ઘટના એના પરિણામ કેટલા છે? તો કે ત્રણ, અને કુલ પરિણામ કેટલા છે? છ. ભાગ ઉડાડશો એટલે કેટલા મળશે? એકના છેદમાં બે. માટે પી ઓફ એ આપણને કેટલો મળે છે? એકના છેદમાં બે મળશે. તો અહીંયા આપણને પી ઓફ એ કેટલું મળ્યું? તો કે એકના છેદમાં બે મળ્યું. હવે બીજી સંભાવના શું છે? બે અને છ વચ્ચેની સંખ્યા કઈ, કેટલી સંખ્યા મળે એની સંભાવના. તો બે અને છ એની વચ્ચે કઈ કઈ સંખ્યા આવે? તો ત્રણ, ચાર અને પાંચ. પરિણામ કેટલા મળે છે? ત્રણ મળે છે. તો લખશું બે નંબર, ઘટના બી બે અને છ વચ્ચેની સંખ્યા, બે અને છ વચ્ચેની સંખ્યા મળે, બરાબર. તો હવે ઘટના બીના પરિણામ, તો ઘટના બીના પરિણામની સંખ્યા બે અને છ વચ્ચે કેટલી સંખ્યા આવે? તો કે ત્રણ, બરાબર. ત્રણ, ચાર ને પાંચ, એટલે ટોટલ ત્રણ સંખ્યા થાય, એટલે એના પરિણામ કેટલા મળે? ત્રણ મળે આપણને. હવે તો ઘટના બી બને છે, બરાબર, ઘટના બી બને છે તો એની સંભાવના, તો ઘટના બીની સંભાવના એટલે કે ઘટના બીના પરિણામ એને ભાગ્યા કુલ પરિણામ. ચલો, ઘટના બી છે એની સંખ્યા કેટલી છે પરિણામની? ત્રણ, અને કુલ પરિણામ કેટલા છે? છ, એટલે કે ત્રણ દુ છ, એટલે કે એકના છેદમાં બે મળશે. માટે પી ઓફ બી એટલે ઘટના બીની સંભાવના કેટલી મળે છે? એક દૂત્યાંશ મળે છે. તો અહીંયા આની સંભાવના કેટલી થઈ? એકના છેદમાં બે મળી પી ઓફ બીની. તો અહીંયા આપણને બીજી ઘટના પણની સંભાવના મળી ગઈ. ત્રીજી ઘટના અયુગ્મ સંખ્યા મળવાની સંભાવના, બરોબર. તો લખીએ અહીંયા ત્રીજી ઘટના, ઘટના સી શું કીધી છે? અયુગ્મ સંખ્યા મળે. હવે પાસામાં ટોટલ કેટલી? છ બાજુ હોય. કઈ કઈ? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. હવે આ છ સંખ્યામાં અયુગ્મ એટલે કે એકી સંખ્યા, અયુગ્મનો મતલબ શું થાય? એકી સંખ્યા, બરોબર મિત્રો, બધાને ખબર છે. તો કઈ છે? એક, ત્રણ અને પાંચ. ટોટલ પરિણામ કેટલા મળ્યા આપણને? ત્રણ મળ્યા. તો લખશું કે ઘટના બી સી બને તો ઘટના સીના પરિણામ, તો ઘટના સીના પરિણામની સંખ્યા કેટલી છે? તો કે ત્રણ છે. માટે ઘટના સીની સંભાવના, તો કે ઘટના સીના પરિણામ એને ભાગ્યા કુલ પરિણામ, કુલ પરિણામ. ચલો, ઘટના સીના પરિણામ કેટલા હતા? ત્રણ, ને કુલ પરિણામ કેટલા હતા? છ. તો ભાગ ઉડાડશું તો એકના છેદમાં બે મળે. માટે પી ઓફ સી બરાબર કેટલા મળ્યા? એકના છેદમાં બે મળે. તો આપણો આ દાખલો અહીંયા મિત્રો પૂર્ણ થાય છે. ત્રણે ત્રણ સંભાવના આપણને કેટલી મળી? એકના છેદમાં બે મળી. ચૌદમો દાખલો જોઈએ.
કે સરખી રીતે ચીપેલા બાવન પત્તાની થોકડીમાં એક પત્તું કાઢવામાં આવે, બરોબર? હવે આ જે પત્તાવાળા દાખલા છે તો એમાં તો આ જે પત્તાવાળા દાખલા છે એમાં આપણને ખબર છે કે પત્તાની થોકડી જે હોય હંમેશા કેટલાની હોય? બાવન પત્તાની હોય, બરોબર? જે આપણે કેટ કહીએ છીએ પત્તાની. એક કેટમાં કેટલા પત્તા હોય? ટોટલ બાવન પત્તા હોય. હવે શું કીધું છે કે લાલ રંગનો રાજા, ધ્યાનથી સાંભળજો, અહીંયા બે શબ્દો વાપર્યા છે. એક તો પહેલો શબ્દ શું છે? લાલ રંગ. જ્યારે લાલ રંગ કે ત્યારે લાલનું પત્તું અને ચોકટનું પત્તું બંને ગણવાના હોય છે. ને જ્યારે એકલું લાલ પત્તું કે, લાલ રંગનું પત્તું કે ત્યારે લાલ ને ચોકટ બંને લેવાના. ને એકલો લાલ કે તો ખાલી લાલનું પત્તું કે તારે એકલા લાલ લેવાના છે, બરોબર? પત્તા સમજ પડે છે? ના પડે તો અહીંયા જુઓ, જ્યારે લાલ રંગ કહેવામાં આવે છે, રંગ કહે છે, તો તારે આ ચોકટના પત્તા અને લાલના પત્તા લેવાના છે. અને જ્યારે એકલા લાલ કહે છે, લાલ એકલું કહે છે, તારે ખાલી આ જ પત્તા લેવાના છે. સમજ પડી મિત્રો? હવે અહીંયા આપણને જોઈશું કે લાલ રંગ, લાલ રંગનો રાજા, તો રાજા કેટલા છે અહીંયા લાલ રંગના? તો એક આ લાલમાં છે અને એક ચોકટમાં છે, બંનેના કલર કેવા છે? લાલ છે. લાલ રંગના રાજાના પરિણામ કેટલા થશે? કેટલા પત્તા થયા? બે પત્તા થયા. તો અહીંયા આપણે લાલ રંગના રાજા કેટલા છે? બે છે. મુખ મુદ્રાવાળું પત્તું, મુખ મુદ્રા એટલે કે જેમાં ફેસ આપેલા છે, આખી આ પત્તાની કેટ છે એમાં તમે જુઓ છો કે મુખ મુદ્રાવાળા પત્તા કેટલા છે? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર, આટલા ફેસવાળા છે. એટલે કે મુખ મુદ્રાવાળા પત્તા કેટલા થયા? બાર થયા. ચલો, લાલ રંગનું મુખ મુદ્રાવાળું પત્તું, લાલ રંગનું પૂછ્યું છે, એકલું લાલ નથી પૂછ્યું, લાલ રંગનું પૂછ્યું છે. તો લાલ રંગના મુખ મુદ્રાવાળા પત્તા કેટલા થાય? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. સમજ પડી મિત્રો? અને લાલ રંગનો ગુલામ, અહીંયા ગુલામ કોણ છે? જ્યાં જે લખેલું છે, તો લાલનો ગુલામ પૂછ્યું છે, લાલ રંગનો નથી, ખાલી લાલ છે. એટલે કે ગુલામ કેટલા છે લાલના? એક જ છે. એટલે અહીંયા ગુલામ કેટલો થશે? એક થશે. ચલો, કાળીનું પત્તું પૂછ્યું છે, બરોબર? કાળીનું કાળીનું પત્તું એટલે કે ખાલી કાળીના પત્તા કેટલા છે? તો કે કાળીના પત્તા જે છે આપણે પાંચમામાં કેટલા થયા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, બરોબર? દસ થયા. અગિયાર, બાર અને તેર. જો કાળીના પત્તા કેટલા છે? ટોટલ તેર પત્તા છે. તો કાળીનું પત્તું કીધું છે એટલે કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર અને તેર. અને કાળા રંગના પૂછ્યા હોય તો આ તેર પત્તા અને આ તેર પત્તા, બરોબર? આ લેવાના. ચલો, ત્યાર પછી શું છે? ચોકટની રાણી. ચોકટની રાણી ચોખવટ કરી, ચોકટના પત્તામાં રાણી કેટલી આવે છે? માત્ર ને માત્ર એક. તો અહીંયા કેટલા આવશે આપણને? એક આવશે. અને કાળીના પત્તા કેટલા હતા? તેર. તો આ મળવાની સંભાવના કેટલી એ શોધવાની છે. સમજ પડી મિત્રો? રંગ પૂછ્યું હોય તો લાલ અને ચોકટ બંને લેવા લેવાના અને એકલો લાલ કીધો હોય તો માત્ર ને માત્ર આ જ પત્તા ગણવાના આપણે, બરોબર? આ જે પત્તા છે એટલા જ લેવાના આપણે. આ જે પત્તાનો બોક્સ છે એટલો જ, તેર પત્તાનો. અને રંગ પૂછ્યો હોય તો તેર દુને છવ્વીસ પત્તા થશે. પરીક્ષામાં કન્ફ્યુઝ કરવા માટે રંગ અને લાલ બે વધારે પૂછાશે. તો દાખલો ગણીએ આપણે સૌપ્રથમ તો તો વધારે સમજ પડશે. તો પહેલી સંભાવના શું છે? કુલ પરિણામ કેટલા છે આપણી જોડે? તો મિત્રો ખબર છે કુલ પરિણામ કેટલા, પત્તા કેટલા હોય કેટની અંદર? બાવન હોય. તો કુલ પરિણામ કેટલા થયા આપણા? બાવન થયા. તો લખશો અહીંયા કે કુલ પરિણામ, કુલ પરિણામ, કુલ પરિણામ કેટલા છે? પહેલાં તો કુલ પત્તા કેટલા છે? કુલ પત્તા બાવન થયા. તો કુલ પરિણામ કેટલા થાય? પત્તા બાવન હોય તો કુલ પરિણામની સંખ્યા બાવન છે. હવે પહેલી ઘટના, પહેલી ઘટના શું બને છે કે લાલ રંગનો રાજા. તો લખશું કે ઘટના એ લાલ રંગનો રાજા મળે એની સંભાવના, બરોબર? તો ઘટના એના પરિણામની સંખ્યા, પરિણામની સંખ્યા. ચલો, ઘટના એના પરિણામ, લાલ રંગના રાજા કેટલા છે? તો કે એક તો લાલ રંગનો રાજા એક આ છે અને એક આ છે, રંગ કીધું છે એટલે બે થયા. તો ઘટના એના પરિણામ કેટલા થયા આપણી જોડે? બે થયા. ચલો, માટે ઘટના એની સંભાવના એટલે કે પી ઓફ એ બરાબર ઘટના એના પરિણામ ભાગ્યા કુલ પરિણામ, કુલ પરિણામ.
બરોબર મિત્રો, ઘટના એ કેટલી છે? પરિણામ બે અને કુલ કેટલા છે? બાવન. ભાગ ઉડાડશું એટલે એકના છેદમાં છવ્વીસ. બરોબર, કેવી રીતે? તો છવ્વીસ દુ બાવન. માટે આપણે પી ઓફ એ કેટલો મળ્યો? તો કે પી ઓફ એ બરાબર એકના છેદમાં છવ્વીસ મળે. તો આપણું પહેલું ઘટના, પહેલી ઘટનાની સંભાવના કેટલી મળી? એકના છેદમાં છવ્વીસ મળી. ત્યારબાદ બીજું શું કીધું કે મુખ મુદ્રાવાળું પત્તું. બરોબર, બીજું શું છે? મુખ મુદ્રાવાળું પત્તું. બીજું અહીંયા ગણું છું તો બીજા બે નંબર આપીએ અહીંયા કે ઘટના બી શું છે કે મુખ મુદ્રાવાળા મુખ મુદ્રાવાળું પત્તું મળે. ચલો, માટે ઘટના બીના પરિણામ પરિણામની સંખ્યા, ઘટના બીના પરિણામની સંખ્યા કેટલી મળે? તો મુખ મુદ્રાવાળા પત્તા કેટલા છે? તો કે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર ને એક બાર. તો કુલ પરિણામ કેટલા છે આપણી જોડે? બાર છે. તો અહીંયા ઘટના બીના પરિણામની સંખ્યા કેટલી થાય? બાર. સમજ પડી ને મિત્રો? હમ તો હવે ઘટના બીની સંભાવના એટલે કે પી ઓફ બી બરાબર ઘટના બીના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. તો ઘટના બીના પરિણામ કેટલા છે? બાર. અને કુલ પરિણામ કેટલા છે? કુલ પત્તા બાવન. તો અહીંયા ભાગ ઉડાડશો તો ચાર તરી બાર અને તેર ચોક બાવન. સમજ પડી ને? ત્રણ ચોક બાર અને તેર ચોક બાવન, ચાર ચાર ગયા એટલે કેટલી સંભાવના મળી? ત્રણના છેદમાં તેર મળી. માટે પી ઓફ બી બરાબર કેટલું મળશે? ત્રણના છેદમાં ચૌદ મળશે. તો આપણી જે ઘટના બીની સંભાવના છે એ કેટલી મળી? ત્રણના છેદમાં ચૌદ મળી. ત્યારબાદ ત્રીજી શું છે? લાલ રંગનું મુખ મુદ્રાવાળું પત્તું. તો લખીએ અહીંયા ત્રણ નંબરમાં ઘટના સી શું છે? લાલ રંગનું મુખ મુદ્રાવાળું પત્તું.
ચલો, તો ઘટના સીના પરિણામની સંખ્યા, ઘટના સીના પરિણામની સંખ્યા. ચલો, લાલ રંગના મુખ મુદ્રાવાળું પત્તું મળે એની સંભાવના કેટલી? તો કે કેટલા પત્તા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. ખાસ ધ્યાન રાખજો, આપણને શું કીધું? લાલ રંગ કીધું છે, એટલે આ એક, બે, ત્રણ અને ચાર, પાંચ, છ. લાલ મુખ લાલ મુખ મુદ્રાવાળું પત્તું કીધું હોય તો ખાલી માત્ર ને માત્ર એક, બે, ત્રણ જ આવે, બરોબર? જ્યારે લાલ રંગ કીધું છે ત્યારે ટોટલ કેટલા થઈ જશે? છ થશે. તો આપણી જોડે અહીંયા લાલ રંગના મુખ મુદ્રાવાળા પત્તાની સંખ્યા કેટલી છે? પરિણામની સંખ્યા છ છે. માટે P of A P of C એટલે કે ઘટના સીની સંભાવના શું થશે? કે ઘટના સીના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. ઘટના સીના પરિણામ કેટલા છે? છ. અને કુલ પરિણામ કેટલા છે? બાવન. માટે અહીંયા શું થશે? ભાગ ઉડાડે, ત્રણ દુ છ, છવ્વીસ દુ બાવન, બે બે ગયા એટલે કે ત્રણના છેદમાં છવ્વીસ. કે પી ઓફ સી કેટલું મળ્યું? ત્રણના છેદમાં છવ્વીસ. એટલે કે ઘટના સીની સંભાવના કેટલી મળી છે? ત્રણના છેદમાં છવ્વીસ મળી છે. ત્યારબાદ ચોથું લઈએ. ચોથામાં શું પૂછ્યું છે આપણને? જોઈએ કે લાલનો ગુલામ, લાલનો ગુલામ કેટલો હોય? માત્ર ને માત્ર એક જ, બરોબર? લાલ રંગ નથી કીધું, લાલ રંગ કીધું હોય તો આ એક અને બે ગણાય, પણ ખાલી લાલનો ગુલામ કીધો છે એટલે કેટલો આવશે? માત્ર ને માત્ર એક. તો અહીંયા લખશો કે ચોથામાં ઘટના ડી, ઘટના ડી શું છે? કે લાલનો ગુલામ, લાલનો ગુલામ મળે. તો ઘટના ડીના પરિણામ, ઘટના ડીના પરિણામની સંખ્યા કે બાવન પત્તામાં લાલનો ગુલામ કેટલો છે? માત્ર ને માત્ર એક. એટલે કે ઘટના ડીના પરિણામની સંખ્યા કેટલી થાય? એક થાય. માટે પી ઓફ ડી એટલે કે ઘટના ડીની સંભાવના, ઘટના ડીના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. ચલો, ડીની પરિણામ કેટલા છે? એક. અને કુલ પરિણામ કેટલા છે? બાવન. માટે પી ઓફ ડી કેટલું મળશે આપણને? એકના છેદમાં બાવન મળશે. એટલે ઘટના ડીની સંભાવના કેટલી થઈ આપણી જોડે? એકના છેદમાં બાવન. ત્યારબાદ સાઈડમાં ગણું છું અહીંયા પાંચમી ઘટના વિશે કે ઘટના પાંચ, કે કે ઘટના ઈ, ઘટના ઈ શું પૂછી છે પાંચમા નંબરમાં? કાળીનું પત્તું, બરોબર? કાળીનું પત્તું. તો અહીંયા કાળીના પત્તા કેટલા છે? ટોટલ તેર પત્તા છે, બરોબર? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર ને એક તેર. તો કાળીના ટોટલ કેટલા પત્તા છે અહીંયા? તેર પત્તા છે. તો આપણે કાળીનું પત્તુંનું મળે એની પરિણામ કેટલા થયા? તેર થયા. તો ઘટના ઈ આપણને શું પૂછ્યું છે કે કાળીનું પત્તું મળે, કાળીનું પત્તું મળે તો ઘટના ઈના પરિણામની સંખ્યા, પરિણામની સંખ્યા કેટલી છે? તેર પત્તા છે એટલે કે તેર મળે પરિણામ. માટે ઘટના ઈની સંભાવના, ઘટના ઈના પરિણામ ભાગ્યા કુલ પરિણામ, કુલ પરિણામ. માટે ઘટના ઈના પરિણામ કેટલા હતા? તેર. અને કુલ પત્તા કેટલા છે? બાવન. એટલે કે તેરના છેદમાં બાવન, ભાગ ઉડાડીએ તેર ચોક બાવન, એટલે કેટલા મળે? એકના છેદમાં ચાર મળે. માટે પી ઓફ ઈ આપણને કેટલું મળે છે? એકના છેદમાં ચાર મળે. તો ઘટના ઈની સંભાવના કેટલી થઈ આપણી જોડે? એકના છેદમાં ચાર થઈ. હવે આગળ પૂછ્યું છે કે ચોકટની રાણી મળે એની સંભાવના કેટલી? અહીંયા ચોકટ એટલે કે આ ચોકટના પત્તા થયા, બરોબર? આ બધા એમાં ચોકટની રાણી કેટલી છે? માત્ર ને માત્ર એક. તો ચોકટ ઘટના અહીંયા લખીએ આપણે, તો અહીંયા લખીએ આપણે છઠ્ઠા નંબરમાં ઘટના એફ, બરોબર? ઘટના એફ શું છે કે ચોકટની રાણી મળે, ચોકટની રાણી મળે. તો ઘટના એફ ના પરિણામની સંખ્યા, તો ચોકટની રાણી કેટલી હોય? એક જ હોય, એટલે એના પરિણામ કેટલા થયા? એક થયા. માટે ઘટના એફની સંભાવના એટલે પી ઓફ એફ બરાબર ઘટના એફના પરિણામ ભાગ્યા કુલ પરિણામ, કુલ પરિણામ. માટે શું થશે આપણી જોડે કે એકના છેદમાં બાવન, ઘટના ઈના પરિણામ એક છે એટલે કુલ પરિણામ કેટલા છે? બાવન. માટે પી ઓફ એફ બરાબર કેટલા થાય આપણી જોડે? તો કે પી ઓફ એફ બરાબર આપણી જોડે મળશે એકના છેદમાં બાવન મળશે. ત્યારબાદ આગળનો દાખલો જોઈએ કે પાંચ ચોકટના પત્તા, બરોબર, જેમાં દસો, ગુલામ, રાણી, રાજા, એકો. કયા પાંચ પત્તા છે? દસો, ગુલામ, રાણી, રાજા અને એકો, પાંચ પત્તા આ છે. તે તમામ મુખ નીચે તરફ રાખીને સરખી રીતે ચીપેલા છે. એક પત્તું યાદચ્છિક રીતે ખેંચવાનું છે. તો પહેલું શું પૂછ્યું? પત્તું રાણીનું હશે તેની સંભાવના શું? બરોબર. તો પહેલું તો અહીંયા લખીએ કુલ પત્તા કેટલા છે? પાંચ છે. માટે કુલ પરિણામ કેટલા થયા? કુલ પરિણામની સંખ્યા પાંચ થઈ. હવે પહેલું શું કીધું છે? પત્તું રાણીનું હશે તેની સંભાવના. હવે અહીંયા પાંચ પત્તા છે આપણી જોડે, આ પાંચ પત્તા, બરોબર. એમાં રાણીના પત્તા કેટલા છે? એક જ છે. તો એની સંભાવના કેટલી થશે? ઘટના એની એક જ થશે. તો લખીએ અહીંયા પહેલામાં કે ઘટના એ પત્તું રાણીને રાણીનું પત્તું રાણી સોરી રાણીનું પત્તું મળે એની સંભાવના. ઘટના એ રાણીના રાણીનું રાણીના પત્તું મળે, રાણીનું પત્તું મળે, બરોબર. હવે ઘટના એ બને, ઘટના એના પરિણામની સંખ્યા કેટલી થઈ? ઘટના એના પરિણામની સંખ્યા, રાણીના પત્તા કેટલા છે? માત્ર ને માત્ર એક. માટે પી ઓફ એ એટલે કે ઘટના એની સંભાવના, ઘટના એના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. એટલે કેટલું થયું આપણી જોડે? ઘટના એના પરિણામ કેટલા છે? એક. અને કુલ પત્તા કેટલા હતા? એટલે કુલ પરિણામ પાંચ હતા. એટલે કે પી ઓફ એ બરાબર આપણને કેટલું મળે? એકના છેદમાં પાંચ મળે, બરોબર મિત્રો. હવે શું કીધું છે? જો રાણીને કાઢીને એક બાજુમાં મૂકવામાં આવે અને બીજું પત્તું ખેંચવામાં આવે. હવે અહીંયા ધ્યાનથી સમજજો, અહીંયા શું કહે છે? સાઈડમાં ગણું છું દાખલો, કે રાણીનું પત્તું ને સાઈડમાં મૂકવાના આવે, રાણીના પત્તાને સાઈડમાં મૂકવાના આવે, તો રાણીનું પત્તું અહીંયાથી હટી જાય એટલે આપણી જોડે ટોટલ કેટલા પત્તા વધે? એક, બે, ત્રણ ને ચાર પત્તા વધે. તો હવે બીજા નંબરમાં લખીએ આપણે કે પાંચ પત્તામાંથી પાંચ પત્તામાંથી રાણીના પત્તાને કાઢી નાખવામાં આવે તો મળતા કુલ પરિણામની સંખ્યા કેટલી થાય? હવે ચાર થાય, કારણ કે એક પત્તું તો આપણે કાઢી નાખ્યું, સમજ્યા? હવે ઘટના બી એટલે કે જે આપણો પહેલો દાખલો છે બીજામાં એ એ શું છે કે એકો મળે, એકો મળે એની સંભાવના. તો ઘટના બીના પરિણામની સંખ્યા કેટલી થાય? પરિણામની સંખ્યા. તો પહેલું તો જોવાનું કે અહીંયા એકો હતો પાંચ પત્તામાં, તો કે હા છે, તો કે કેટલા છે? એક જ વાર, એટલે કે એના પરિણામ કેટલા છે? એક મળે. માટે પી ઓફ બી બરાબર ઘટના બીના પરિણામની સંખ્યા છેદમાં કુલ પરિણામ. ચલો, ઘટના બીના પરિણામ કેટલા છે? એક, અને કુલ પરિણામ કેટલા છે? હવે ચાર થશે, બરોબર? આ બાજુ પાંચ હતા, બીજામાં કેટલા થઈ ગયા? ચાર. એટલે પી ઓફ બી આપણને કેટલું મળશે? એકના છેદમાં ચાર મળશે. સમજ પડી ને મિત્રો? પાંચ પત્તામાંથી એક પત્તું કાઢી લીધું એટલે આપણી જોડે ટોટલ કેટલા પત્તા વધ્યા? ચાર. હવે એ ચાર પત્તામાં એકો મળે એમની સંભાવના કેટલી? તો કે એકાનું એક જ પત્તું હતું, એટલે કે એના પરિણામ એક થયું. ટોટલ કુલ પરિણામ કેટલા હતા? ચાર પત્તા, એટલે ચાર પરિણામ. તો એની સંભાવના કેટલી થઈ? કે એક ભાગ્યા ચાર થઈ. હવે શું કહે છે કે રાણી હોય તેની સંભાવના કેટલી? હવે દેખજો, અહીંયા આ જે પ્રશ્ન પૂછ્યો છે એ બીજા માટે છે, બરોબર? એટલે પાછું રાણીને એડ ના કરી દેતા. હવે તો વાત તો શું થઈ કે રાણીને સાઈડે, રાણીના પત્તાને સાઈડમાં મૂકીને સંભાવનાઓ શોધવાની છે. પહેલાંની તો શોધાઈ ગઈ, બરોબર? આ પહેલા દાખલાની. હવે આ બીજા દાખલામાં આપણે રાણી મળે છે તો રાણીનું પત્તું તો અહીંયા જ કાઢી નાખ્યું આપણે, અહીંયા તો રાણી છે જ નહીં. તો લખશું કે ઘટના સી માટે લખીએ અહીંયા બીજામાં કે ઘટના સી. ઘટના સી શું છે? કે રાણી હોય, કે રાણીનું પત્તું મળે, બરોબર? તો લખશું અહીંયા કે ઘટના સીના પરિણામની સંખ્યા, પરિણામની સંખ્યા. હવે ઘટના સીમાં આપણે પરિણામની સંખ્યા કેટલી છે? રાણી તો કાઢી નાખી, તો આપણી જોડે રાણીનું પત્તું નથી, એટલે કે એના પરિણામ કેટલા થઈ ગયા? જીરા થઈ ગયા, બરોબર? તો ઘટના સીની સંભાવના એટલે કે ઘટના સીના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. ચલો, ઘટના સીની પરિણામ કેટલા હતા? જીરો. અને કુલ પરિણામ કેટલા હતા? ચાર પત્તાની વાત ચાલે છે, એટલે ચાર, જીરો ભાગ્યા ચાર એટલે કેટલા મળે? જીરો મળે. એટલે કે પી ઓફ સીની સંભાવના કેટલી થાય? કે ઘટના સીની સંભાવના કેટલી છે આપણે? જીરો થઈ મિત્રો. તો મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર પંદર પૂર્ણ થાય છે. તો આભાર મિત્રો.